જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે વિંડીમાં કઈ રીતે જોવાય એ તમને હું બતાવું. હવે આજે 2 ઓગસ્ટ છે. તમે જોવો, આમાં જે પવનની દિશા છે ઘૂમરી મારે છે. જો બંગાળની ખાડી બાંગ્લાદેશ પાસે ત્યાં સિસ્ટમ છે હાલ અત્યારે, એમાં છે બ્લુ કલર બધે જુઓ તમે. અને જે પાકિસ્તાનની આસપાસ અફઘાનિસ્તાન ઈરાન બાજુ જે કલર બતાવે છે તમને એ સૂકા પવનો છે. હવે આપણે આગળ જોઈએ આ સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ અને કયા એચપીએ જોવાય એ તો, અને આ સિસ્ટમ દ્વારા આપણે વરસાદ ક્યારે મળે એ બધું આપણે આમાં જોઈએ. તો આપણે વિડીયો આગળ લઈએ. હવે આપણે 3 તારીખે 10 વાગે પહોંચ્યા છીએ સવારે. હવે તમે જુઓ આ સિસ્ટમ ક્યાં છે અને એક ઉપર ઝૂમ કરીએ આપણે. આ જોધપુરની ઉપર જુઓ તમે, નાની એવી ઘુમરી મારે છે બે આસપાસ ત્યાં અપર એર સર્ક્યુલેશન બનશે યુએસી અહીં આપણે એ. પછી આપણે આગળ જઈએ. આમ આ સિસ્ટમ આપણે અને જુઓ એ સિસ્ટમ અલ્હાબાદમાં પહોંચી છે ને ઉપર પ્રાચીની ઉપર એક અપર એર સર્ક્યુલેશન બનશે, જુઓ તમે. હવે જે પવનો આવે છે આપણે અરબી સમુદ્રમાંથી એ આ સિસ્ટમને અને ઉપરની જે અપર એર સર્ક્યુલેશનની નાની સિસ્ટમ છે એને સ્ટ્રોંગ બનાવે છે. આગળ જઈએ, આ સિસ્ટમ ઉપર ચાલે છે, જુઓ તમે, ગુજરાત તરફ નથી આવતી, ઉપર ચાલે છે ઉપર. હવે આ સિસ્ટમ ઉપર ચાલે છે, પછી 6 તારીખે સૂકા પવનો આવી જાય છે ગુજરાત તરફ. હવે આપણે જોઈએ એચપીમાં, તો 800 એચપી આપણે છે આ, તો 850 એ આપણે જોઈએ. અહીંયા તમે થોડો વિડીયો લાંબો થશે પણ મજા આવશે, તમને શીખવા જાણવા મળશે. પાછા આપણે અહીંયા વહી જાય, 850 એ છે એટલે આપણે બરાબર. હવે આપણે 700 એચપીએ જોઈએ.
તો 700 એચપી આમાં જે બતાવે છે, તો આ અત્યારે જે રાઉન્ડ ચાલે છે એ 700માં નથી ચાલતો, એટલે આપણે 700ને આપણે બાદ કરી દઈએ. હવે આપણે ECMમાં હતા, જીએફએસ લઈએ હવે, એટલે આપણે ખ્યાલ આવે કયા મોડલમાં ચાલે છે આ સિસ્ટમ. હવે આ સિસ્ટમના હિસાબે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, જીએફએસ શું કહે છે એ ગુજરાત તરફ લાવે છે. જુઓ તમે, ઉત્તર ગુજરાત અને કચ્છ. બહોળું સાયક્લોશન બને છે, વેલમાર્ક લો પ્રેશર જેવું. પવન કેટલા ઘુમરા મારે છે ગુજરાતને ઉપર જ. હવે આપણે એમાં એચપીએ જાય પાછા 850 એ જાય, 800 એ પહેલાં લઈએ આપણે, પાછા આગળ વહી જાય. જુઓ તમે, આમાં પણ એ જ છે. અને આપણે સીધા થોડા આગળ વહી જાય તો 10-11 તારીખે પણ જુઓ તમે એક બીજી સિસ્ટમ બને છે. જુઓ, હવે એ સિસ્ટમ આપણે ECM બતાવે છે એ આપણે ચેક કરી લઈએ, તો એમાં પણ બતાવે છે. જુઓ, 10-11 તારીખે બીજી સિસ્ટમ. એટલે આ વરાપ તો હજી દેખાતી નથી આમાં કે સારી એવી વરાપ મળે આપણે એવું આ વિન્ડી દ્વારા હો. પછી બીજા મોડલ તો ઘણા હશે, એમાં શું દર્શાવે એ જોશું પછી આપણે. હવે આપણે બીજું તમને બતાવું, આમાં આઇકોન મોડલ છે એનું જોઈએ આપણે, એ શું કહેવા માગે છે. બધું સેમ ટુ સેમ જ બતાવે છે હાલ. આઇકોન મોડલ 6 તારીખ સુધીનું જ બતાવે છે. એની કેપેસિટી નહીં હોય મારી જેમ લાંબુ જોવાની, એના હિસાબે. હવે તમે આમાં જોશો ને, આ જે મેં આપણે સિલેક્ટ કર્યું છે, આપણે સિલેક્ટ ક્યાં કરવાનું?
આ હ્યુમિડિટી સિલેક્ટ કરવાની તમારે. પછી એચપીએ વહી જવાનું. 850, 800 અને 700 ઉપર જોવાનું આપણે. અને આપણે જે મોડલ કહ્યા છીએ ECM ને GFS, આ રીતે તમે આગળ આગળ જોઈ શકશો કે શું છે આમાં. તમને અભ્યાસ કરવાની મજા આવશે. તમારી પાસે વિન્ડી ના હોય તો ગૂગલમાં સર્ચ કરશો વિન્ડી એટલે આવી જશે. સારું, નવરો બેઠો તો એમ થયું લઈને એક વિડીયો બનાવી નાખું આ વિન્ડીનો. આ રીતે જોયા રાખજો તમે. નીચે કલર મુજબ હોય છે. જો આ 7 તારીખે કલર આવ્યો છે ગુજરાતમાં, બજરિયા જેવો કલર, લાલ જેવો થોડો, સૂકા પવનો છે.